विधि का विधान जान हानि लाभ सही है।
विधि का विधान जान हानि लाभ सही है।
सीताराम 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 कहिए।
सीताराम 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 कहिए।
किया अभिमान तो फिर मान नहीं पाएगा।
किया अभिमान तो फिर मान नहीं पाएगा।
होगा प्यारे वही जो श्री राम जी को भाएगा।
होगा प्यारे वही जो श्री राम जी को पाएगा।
फल आस त्याग शुभ काम करते रहिए।
फल आशा त्याग शुभ काम करते रहिए।
सीताराम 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 कहिए।
सीताराम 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 कहिए।
आशा एक राम जी से दूजी आशा छोड़ दे।
आशा एक राम जी से दूजी आशा छोड़ दे।
नाता एक राम जी से दूजा नाता तोड़ दे।
नाता एक राम जी से दूजा नाता छोड़ दे।
साधु संग राम रंग अंग अंग रंगिए।
साधु संग राम रंग अंग अंग रंगिए।
काम रस त्याग प्यारे राम रस पीजिए।
काम रस त्याग प्यारे राम रस पीजिए।
सीताराम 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 कहिए।
सीताराम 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 कहिए।
हरे राम हरे कृष्ण
कृष्ण
हरे राम हरे कृष्ण। ओ
हरे राम हरे कृष्ण
कृष्ण
हरे राम हरे कृष्ण।
ओ हरे राम हरे कृष्ण
कृष्ण
हरे राम हरे कृष्ण।
हरे
Krishna.
Hare Ram Hare Krishna.
ઓ હરે રામ હરે કૃષ્ણ, હરે રામ હરે કૃષ્ણ.
ઓ હરે રામ હરે કૃષ્ણ, હરે રામ હરે કૃષ્ણ.
કૃષ્ણ. ઓ હરે રામ હરે કૃષ્ણ, હરે રામ હરે કૃષ્ણ.
ઓ હરે રામ હરે કૃષ્ણ,
કૃષ્ણ.
હરે રામ હરે કૃષ્ણ.
ઓ હરે રામ હરે કૃષ્ણ, હરે રામ હરે કૃષ્ણ.
ઓ હરે રામ હરે કૃષ્ણ, હરે રામ હરે કૃષ્ણ.
કૃષ્ણ. હરે રામ હરે કૃષ્ણ,
હરે રામ હરે કૃષ્ણ.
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 બધા તાળીના નાદથી ગાજો. જય શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ.
શ્રીમન્નારાયણ.
મંત્રમુગ્ધ થઈ જવું જોઈએ. શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ.
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ.
તેરી લીલા સબસે ન્યારી હરિ.
તેરી લીલા સબસે ન્યારી હરિ.
તેરી લીલા સબસે ન્યારી હરિ.
લીલા સબસે ન્યારી હરિ.
જપો નારાયણ નારાયણ હરિ હરિ.
જપો નારાયણ નારાયણ હરિ હરિ.
ભજમન નારાયણ નારાયણ હરિ હરિ.
ભજમન નારાયણ નારાયણ હરિ હરિ.
હરિ ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ. શ્રી.
નારાયણ નારાયણ હરિ હરિ.
નારાયણ નારાયણ હરિ હરિ.
હે માતા નારાયણ નારાયણ હરિ હરિ.
માતા નારાયણ નારાયણ હરિ હરિ.
પિતા નારાયણ નારાયણ હરિ હરિ.
પિતા નારાયણ નારાયણ હરિ હરિ.
ગુરુ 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 નારાયણ નારાયણ હરિ હરિ.
લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ.
લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ.
નર નારાયણ નારાયણ હરિ હરિ.
નર નારાયણ નારાયણ હરિ હરિ.
સૂર્ય નારાયણ નારાયણ હરિ હરિ.
સૂર્ય નારાયણ નારાયણ હરિ હરિ.
સર્વે નારાયણ નારાયણ હરિ હરિ.
સર્વે નારાયણ નારાયણ હરિ હરિ.
ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો.
હે ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
હે ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
હે ગિરનારી તમારી જય જય હો.
ગિરનારી તમારી જય જય હો.
હે બજરંગી તમારી જય જય હો.
બજરંગી તમારી જય જય હો.
હે ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદેવ તમારી જય જય હો.
હે ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
હે ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
હે ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ
જય જય હો. શ્રી રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા, ગજાનંદ ગણપતિજી મહારાજ કી, હનુમાનજી મહારાજ કી, अपने अपने माता पिता गुरु महाराज। યો નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સર્વને જય સિયારામ. ખૂબ ખૂબ ધન્યવાદ. બધાએ હનુમાનજી મહારાજને પ્રાર્થના કરી અને કહેવાય ને પોતાનો સંકલ્પ કે હે પ્રભુ, જે કંઈ અમે ગુણગાન ગાઈએ કેવલ ને કેવલ આપની પ્રસન્નતા માટે, કે સદાય આપણી ઉપર એમની પ્રસન્નતા બની રહે. અને નાથ ભક્તિ અતિ સુખદાયિની, દેહુ કૃપા કર અનપાયિની. એમાંય ગણપતિજી મહારાજને કહેવાય ને કે ઉપાસનાના દિવસો ચાલી રહ્યા છે, તો જેના જીવનમાં ગણેશ એટલે વિવેક, વિવેકની પ્રાપ્તિ થઈ જાય એ વ્યક્તિ બધું પામી જાય. કેમ કે ભગવાનની ભક્તિમાં વિશેષ કહેવાય ને, બિના સત્સંગ વિવેક ન હોય. ગણપતિજી મહારાજની કૃપા ક્યારે ઉતરે? પ્રથમ ભક્તિ સંતન કર સંગા. વ્યક્તિનું જોડાણ સાધુના વિચારો સાથે, સાધુની સંગતિ સાથે હોય તો એ ગમે ક્ષેત્રમાં હોય એ સર્વે ભવંતુ સુખી ન જ હોય. એના વિચાર જ એ છે કે મારા ભગવાનને જે ગમે છે એ મારે કરવું છે. કેમ કે બધુંય જગતમાં જે કંઈ દેખાય છે એ એ સ્થિર નથી, એ એ વાસ્તવિક નથી, શાશ્વત નથી. તો કેવલ ને કેવલ ભક્તિ, અચલ ભક્તિ આપો. હનુમાનજી મહારાજ ભક્તિના દાતા છે. તો આજે સાહેબે જે આયોજન કર્યું, વિશેષ ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. કેમ કે ગરીબ માણસોની સેવા કે ભૂખાને દાન કરવું, ભૂખ અનાજ આપવું કે કોઈ અબોલ જીવને કંઈક નાખવું, એનાથી વિશેષ એ બતાવ્યું છે, વ્યક્તિને ઈશ્વર તરફ દોરે, ઈશ્વર તરફ સન્મુખ જે જીવ લઈ જાય એ મહાન છે, ચાહે કોઈ પણ હોય, પણ નામ લે અને લેવડાવે તો એની ઉપર વિશેષ ભગવાનની કૃપા અને એનાથી વિશેષ કંઈ બીજું છે નહીં. તમને એમ કહો પાંચ હજાર આપી દો તો તમે દાન આપો, પણ પાંચ અહીંયા પાંચ મિનિટ બેસવું હોય તો તમને તમને એમ થાય કે કંઈક બીજી સેવા આપે તો સારું. તો.